વરસાદમાં ખાવાની મજા પડે તેવા ચટપટા ભૂંગળા બટાટાની રેસીપી આજે હું તમારી સાથે શેર કરીશ. ધોરાજી, રાજકોટ અને ભાવનગરના ભૂંગળા બટેટા ખૂબ જ પ્રખ્યાત છે. એકદમ tasty ચટપટા આ ભૂંગળા બટેટા ઘરે પણ બનાવવા ખૂબ જ સહેલા છે. બટાટા બનાવવામાં લસણવાળી ચટણીનો વધારે પડતો ઉપયોગ કરવામાં આવે છે. બટાટા એકદમ લાલ હોય છે, ખાવામાં પણ ખૂબ જ ચટપટા લાગે છે. તમે લારીમાં જો આ ભૂંગળા બટેટા ક્યારેક ખાધા હોય ને, તો તમને એકદમ લાલ અને એકદમ તીખા બટાટાનો સ્વાદ જોવા મળશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો અહીંયા મેં થોડાક ફ્રાઇમ્સ લીધા છે, બાફેલા બટાકા લીધા છે અને કોથમરી, ગરમ મસાલો, ધાણા જીરાનો પાવડર, થોડીક હળદર, સ્વાદ પ્રમાણે મીઠું અને પંદરથી વીસ લસણની કળીઓ લીધો છે. સાથે સાથે લાલ મરચાંનો પાવડર લીધો છે. હવે લસણની કળીઓ અને લાલ મરચાંના પાવડરને આપણે ખાંડી લઈશું, એકદમ તેની પેસ્ટ બનાવી લઈશું. અહીંયા કઢાઈમાં મેં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લીધું છે. તેમાં આપણે લસણવાળી ચટણી નાખી દઈશું અને તેને સરસ રીતે તેલમાં કકડાવી લઈશું. હવે આપણે જે બટાકા બનાવીશું ને, તે એકદમ તીખા બનાવવાના છે, સ્પાઇસી બનાવવાના છે. તો એ માટે આપણે ઉપરથી થોડુંક લાલ મરચાંનો પાવડર જો નાખવો હોય ને, તો નાખી શકાય છે. હવે આપણે જે સૂકા મસાલા લીધા હતા ને, તે પણ તેમાં એડ કરી લઈએ. તો અહીંયા આપણે નાખીશું અડધી ચમચી જેટલો ગરમ મસાલો, સાથે સાથે એક ચમચી આપણે ધાણા જીરાનો ભૂકો પણ નાખી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે તેમાં મીઠું એડ કરી દઈશું અને તેમાં થોડીક હળદર પણ આપણે એડ કરી દેવાની છે. હવે અહીંયા મેં મીઠું નાખી દીધું છે. હવે આપણે આ બધી વસ્તુઓને સરસ રીતે તેલમાં સાંતળી લેવાની છે, જેથી આપણા જે ભૂંગળા બટેટા બને ને, તેનો મસાલો સરસ રીતે એકસાથે મિક્સ થઈ જાય. હવે અહીંયા મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. ગેસની ફ્લેમ અહીંયા આપણે એકદમ ધીમી જ રાખીશું. લસણવાળી ચટણીના વાટકામાં જે થોડીક ચટણી ચોટી હતી તેમાં આપણે થોડુંક પાણી નાખી અને તે પણ મિક્સ કરી દેવાનું છે. ફરીથી આપણે સરસ રીતે બધા મસાલાને મિક્સ કરી લેવાનો છે પાણી સાથે. ગેસની ફ્લેમ અહીંયા એકદમ આપણે ધીમી જ રાખવાની છે. હવે આપણે શું કરીશું કે આપણો મસાલો તો સરસ મજાનો સંતળાઈ ગયો છે, તો હવે આ મસાલામાં આપણે બાફેલા બટાકાના ટુકડા નાખી દઈશું. જો તમારે નાના નાના આખા બટેટા હોય તો પણ ચાલે અને આ રીતે બાફેલા બટાકાના ટુકડા કરી લો ને તો પણ ચાલશે. હવે મસાલા સાથે સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ બટાકાને, તો એકદમ તીખા ચટપટા બટાટા બની અને તૈયાર થઈ જશે. જો તમારા ઘરમાં વધારે પડતું તીખાશ ખવાતી હોય તો તમે એકદમ વધારે લસણવાળી ચટણીનો ઉપયોગ કરી શકો છો, વધારે પ્રમાણમાં લાલ મરચાં પાવડરનો ઉપયોગ કરી શકો છો. અહીંયા આપણા સરસ મજાના બટાકા બની અને તૈયાર થઈ ગયા છે.
હવે આ બટાકાને આપણે ઉપરથી થોડીક લાલ મરચાંનો પાવડર છાંટી દઈશું, જેથી બટાકા છે તે સરસમાં સરસ મજાના રેડ દેખાય. તમને જો વધારે તીખું પસંદ ન હોય ને તો તમારે વધારે પડતો લાલ મરચાંનો ઉપયોગ કરવો નહીં. હવે અહીં આપણા બટાકા તો બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ફ્રાઈમ્સને તળી લઈએ. તો અહીંયા લાંબા લાંબા પીળા કલરના જે ભૂંગળા આવે છે ને તેને ગરમ તેલમાં આપણે થોડા થોડા નાખી અને તળી લેવાના છે. તો અહીંયા આ રીતે ભૂંગળા સરસ મજાના તરત જ તળાઈ જાય છે. એકસાથે ચાર પાંચ ભૂંગળા આપણે ખૂબ જ સરળતાથી તળી શકીએ છીએ. તો ભૂંગળા પણ તળાઈ અને તૈયાર થઈ ગયા છે. તો અહીંયા આપણા ભૂંગળા બટેટા બની અને તૈયાર છે મિત્રો. એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી બનાવવામાં કોઈપણ જાતની તકલીફ પડે ને તો કોમેન્ટમાં તમે જરૂરથી જણાવશો. તમને જો મારી આ રેસીપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે.